સોનલ, તું ફોન કરી દે ને, મારી પાસે નંબર નથી, નકર તો હું ફોન કરી દઉં ડૉક્ટરને. હાલ હાલ, વહેલા બતાવી આવીએ હો, વહેલું કામ પતે. પછી ઘરે એટલું કામ પડ્યું હે ને, હાલ જલ્દી કર.
હાલો, કરી જ લઉં ફોન, બરાબર ને? હાલો, હા હાલો, હોસ્પિટલથી બોલો છો? હા, મારે છે ને બતાવવાનું છે, તો છે સર કે નહીં? મેં કીધું કે હાલો પૂછી લઉં કહું. હા, સર તો છે, પણ સર છે ને એક કલાક જ છે, પછી છે ને નીકળી જવાના છે, તો તમારે વહેલું બતાવવાનું હોય ને તો તમે આવી જાઓ. ઓહો, એવું છે? હા, તો અમે હમણાં અડધી કલાકમાં આવીએ મેડમ. મારો વારો લખી નાખજો ને, સોનલ છે મારું નામ. હો, મારે બતાવવાનું જ છે. મારે છે ને કેટલા દિવસ ત્યાં દવા પૂરી થઈ ગઈ છે ને, તો મેં કીધું કે હાલ બતાવી આવું એટલા માટે. અને છે ને પેટમાંય થોડુંક દુખા રાખે છે, એટલે મેડમ મેં કીધું કે વારો લખી લેજો ને પ્લીઝ, સરને કહેજો ને રે તો અમે બતાવી જ જાશું. હો, હમણાં અમે બહાર હતા ને એટલે પછી મારાથી નીકળાણું નહીં એટલે. એ હા હા, ઓકે ઓકે, પાક્કું છે ને હું લખાવી લઉં. અને તમે પ્લીઝ કલાકની અંદર આવી જાજો, કેમ કે પછી સરને બહાર કામ હોય તો અમારાથી કહેવાય નહીં કે આવે છે. બાકી એમરજન્સીમાં લેશું ગમે ત્યારે આવશો, પણ અત્યારે તો એ બહાર જવાના છે, એટલે ફટાફટ કલાકમાં આવી જાજો તમે. હો, હા હા, પાક્કું મેડમ. હા હા, ભલે, thank you. એ લાવ, કલાક જ છે સાહેબ, કલાકમાં છે ને નીકળી જવાના છે. તે કે તમે છે ને કલાકમાં આવી જાવ કે તો પછી છે ને તો તમારો વારો આવી જાય.
સારું, હાલ જલ્દી કર હવે. હો, તારે તૈયાર બૈયાર નથી થવું, આપણે હોસ્પિટલે જઈએ, કંઈ તૈયાર થવાની જરૂર નથી તારે, આપણે નીકળી જઈએ. હો.
હા હાલો, બીજું હું, બરાબર ને? તમે ચા પાણી નથી પીતા, ક્યારના આવ્યા તો અહીંયા બેઠા હો ને મને વાતો ચડાવી દીધી. આ ચા પાણી પીને જાય, હાલો પછી જાય, એમ તો અડધી કલાકમાં પહોંચી જાઉં. હું લઈને આવ્યા તમે?
હું તો સ્કૂટર લઈને આવ્યો, સાચું કહું ની સોનું, તને એમ ન થાય, પછી ફટાફટ નીકળી ગયો. મને એક તો જ મગજ હાલતો નહોતો, ફટાફટ સ્કૂટર લઈને મેં કીધું કે હાલને જઈ આવું કહું.
હમ હમ બરાબર. એટલે આવો આવો જમાઈ, કેમ છો? મેં તમને કીધું તો કે સોનલ કેમ કીધું ઉપર છે, તાતા જમાઈ કે હું ત્યાં જાઉં કે કેમ છે, મજામાં છે ને તબિયત પાણી? હું કે ઘરમાં કેવું થઈ ગયું હે નહીં આવ?
હા હો મમ્મી, વાત જવા દ્યો, એવું થઈ ગયું હતી. સોનલ હમણાં ડૉક્ટરને ફોન કર્યો ને તો ડૉક્ટર કલાક જ છે, તો અમે હું કે બતાવી આવીએ ને બે.
હા, એ વાત સાચી છે. ના ના, બતાવી આવો તમે. અહીં છે ને રાંધવા કરવાનું કરી લો, પછી તમે બતાવી આવો, પછી આપણે છે ને તાર ઘેર જઈ હમું નમું કરી લઈએ, બરાબર ને? ચોલા ડોહીમાં કરે, આપણે એમ ના નથી પાડતા, પણ એટલું ચોખ્ખું ન કરે ને સોનલ, બરાબર ને? તો તમે જઈ આવો, જાઓ મારી દીકરી, તારે કંઈ નથી કરવું, હું બધું કરી, પણ તું મને કહેતી જાજે, મને ઓલા માસીને તો શું વાંધો ના આવે હો. હા, એ તો બરાબર મમ્મી, હાંજે ખોટું અહીં જમવાનું કરો માં કાં સંદીપ, અમે અહીંયા જમી લે હું ઘરે. હવે તો મારે ત્યાં રસોઈ કરવી જ પડશે ને. હે જો જમાઈ, હું તમને સંદીપ જમાઈ વાત કરું, હું એને કહું કે તું અહીં રે એકલી, ત્યાં તું પૂગી નહીં હે. તમારે કાંઈ અમે ખાઈ જાઉં, અમારે ક્યાં તમે દીકરા બરાબર જ છો, અમારે ક્યાં બીજી કોઈ દીકરી છે? તમે છો જી છે એ તમારામાં છે, હે એ જયદીપમાં છે, હું એમ નથી કહેતી, તો તમે કાંઈ ખાઈ જાજો નહીં, અહીં રે હમણાં, બરાબર ને? જો આવે સમય બિચારી કામ કરે તો શું હાલત થાય, એટલે હું એને કહું પણ માનતી નથી, મારે ઘેર જાઉં ઘેર જાઉં, માનતી જ નથી, લે મારે શું કરી લેવું?
એ તો બરાબર મમ્મી, પણ મારે હું કેવું તમને, ન્યા હે ને પછી ઘરે એવું થઈ જાય ને સોનલ પછી તો અહીં શ્રીમદ પછી તો આવવાની જ છે, હમણાં જયદીપના લગ્ન છે ત્યાં આવશે. અત્યારે તમારે દોડા દોડી હે, લગ્ન આવે તી જયદીપના બધુંય કામ હશે, ખોટે ખોટા તમારે હેરાન થાવ.
એ તો બરાબર તમારી વાત, કામ બધું હોય, પણ મારે હું વળે કઈ ઠેકની મારે સોનલ ઘેર હોય તો મારે નિરાય તરીકે જો બધું ઘરમાં કામ સંભાળી લેશે, હું એમ કહું. એ તો બરાબર મમ્મી, પણ મારે મારે ઘરે રહેવું પડશે ને પછી મમ્મી 4-5 મહિના કંઈ કામ નહીં થાય અને છોકરો આવશે પછી તો મૂળ કામ નહીં થાય મમ્મી કંઈ, એટલે કહું. એ વાત હાસી છે બેની. પછી હું તને જો 2-3 મહિના જવા જ નહીં દઉં, હું તો હાસી વાત કરું, તારે ભલે જે કરવું હોય, બરાબર ને જમાઈ? પછી જો તમે રોકાવા દેજો, હું તમને હાસી વાત કરું, જો છોકરું લતોડાઈ જાય પછી, હું તો હાસી વાત કરું, કોણ ન્યા કરીએ બિસાડીનું, એટલે કહું.
ના ના મમ્મી, પછી ભલે ને રોકાય, પણ હમણાં હે ને હજી 2 મહિનાની વાર હે, તો હું મારે ત્યાં 2 મહિના વાંધો ના આવે અને જેને ઘરે હરખું હચવાય, પછી તો કંઈક કર્યું, બીજું શું કરવું હવે? ઘરે એવું ધૂળ થઈ જાય, મને ખબર હે, લે શું કર્યું?
ઈ જ ને, એટલે જ કહું છું અને તમે પછી રોકાવા દેજો. જો પેલા અટાણ તો વાંધો નહીં, હાલો, પણ સોનલ તું ધ્યાન રાખજે, હું તો તને એક જ વાતમાં સમજુ હે, બરાબર ને? અટાણે જો જોઈએ એક તો ઉપાધિ થઈ પડી, વાં કેવી ઉપાધિ થઈ પડી. તમારી મમ્મી આવે ને તો તમારે કંઈ ઉપાધિ ન થાય, તો તમને એમ થાય કે ના, મારી દીકરી હસવાય ખાવા પીવામાં. અટાણે જો જમાઈ ન ખવડાવીએ ને તો બિચારીને કંઈ ત્રેવડ ન રહે. હું તો હાસી વાત કરું, તમારી મમ્મી અટાણે આવવું જોઈએ. આ તમારાથી બોલાય નહીં પણ બોલાઈ જાય છે. મારી દીકરી એકલા કે શું કરીએ? એને વાં બે છોકરા મોટા કર્યા મોટી પાસે, તો આનું ન કરવું જોઈએ. હું મારી દીકરીનું, મારી દીકરી હું શું ખરાબ કર્યું? મને એ જ વિચાર થાય કે અમારી દીકરી શું ખરાબ કર્યું હે? મમ્મી મૂકને હવે બધી વાત, જે થઈ ગયું થઈ ગયું, નથી થવાનું નથી જ થવાનું, ખોટી હું આપણે એના ઉપર લપ કરવાની હોય, બરાબર ને? હવે તમે બોલો માં કંઈ પ્લીઝ હો, જે વાત થઈ ગઈ થઈ ગઈ, નથી જ આવવાના, નથી જ કરવાના, 100%ની વાત મને ખબર છે. તો હવે મારે શું કરવું મમ્મી? એમ નથી કહેતી માં, હું જમાઈને કંઈ નથી કહેતી, હું તો એમ કહું કે તમારે ઉપાધિ ન રહે. સંદીપ જમાઈ તમે નિહાળે વયા જાવ, આખો દી એકલી ઘરમાં હોય, કામવાળા લોકો આવે કામ કરીને વયા જાય, પછી પડે આકડે સડે ઉતરે ને કંઈ કામ કરે કંઈ થાય તો આપણે ઉપાધિ તો રહે ને, આખો દી એકલી ને એકલી એકલી ને એકલી હે. પછી ન વિચાર આવતા હોય એવા એવા રાખે, કોકીન પાસે હોય, કોઈ એનું ધ્યાન રાખતું હોય, એને કંઈ સમજણ આપે. અટાણે બધું ઓલું ટાણું છે, એની પાસે રહેવાનું તો આપણે રહેવું જોઈએ ને, હું એમ કહું.
એ તો બરાબર હે મમ્મી, પણ હવે મારે શું કરવું? એ કોઈ લોકો સમજતા જ નથી. વિચાર તો કરો, મેં કેટલી કોશિશ કરી, કેટલી, હું એનો દીકરો થઈને મને એમ ન કીધું કે દીકરા તું જામાં. હવે એથી વિશેષ તમને મારે શું કહેવું? લ્યો હવે વિચારો, મને એમ થાય કે અત્યારે મારી મમ્મી હોય ને તો મારે સોનલનું આટલું ઓલું ન કરવું પડે, સોનલનું આટલું ધ્યાન ન રાખવું પડે, મારે આટલું હેરાન થવું ન પડે, પણ હું જ હવે આમાં પડી ગયો હોય, મારે શું કરવું? લ્યો વિચાર કરી લ્યો મમ્મી.
વાંધો નહીં, ઉપાધિ કરો માં, અમે બેઠા બો, પછી શું છે, પછી તમારે કંઈ ઉપાધિ કરવા જઈ નથી. સોનલ ગમે ત્યાં કામ પડે ત્યાં આવતું રહેવાનું, બરાબર ને? જમે જાઓ જાઓ, હવે તમે છે ને દવાખાને જઈ આવો ને પછી છે ને હું રાંધી રાખું, પછી ખાઈ પીને આપણે જઈએ હો ને જાનવી પાસે જઈ આવીએ, જ્ઞાન હતી હો. સંદીપ જમાઈ આવ્યો ને તમે તો આપણે હું આટો મારતા આવીએ.
હા હા મમ્મી, જઈ આવ્યું, બરાબર ને? હવે અમે નીકળીએ, બરાબર ને? પછી મોડું થઈ જાય, કલાક જ છે સાહેબ, બરાબર ને સોનલ? હાલ હવે નીકળીએ.
હાલો મમ્મી, હવે અમે જઈએ હો. હો ને તમારે રસોઈ કરવી કરી રાખજો, બાકી અમે કંઈ આવીએ તો હવે ફોન કરી હું કે ડૉક્ટર ને, બરાબર ને મમ્મી? હા ભલે જઈ આવો. <coughs> ઉધરસ થઈ ગઈ, હા વાત જવા દ્યો.
માલો ભાઈ લો મે મમલા ખાઈ. માલો ભાઈ કેને વગાઈલા તા? બાઈ વગાઈલા તા મમલા કા ભાઈ? ભાઈ માર ભાઈને મમ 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 ખાવું બેન, મમ ખાવું. અહીંયા જો ને, ખબર નહીં, જો ચૂલો થાય છે, તું ત્યાં ન જાતો ભાઈ. હા, ધગી જવાય. હા માર ભાઈ, હું તાર હાટું મામ ખાવું ને મમરા લેતી આવું. બાઈ વખાયરા ને ડબરામાં પડ્યા. આમાં ખબર નહીં કંઈક થાય હે ટોપિયામાં ચૂલામાં. ત્યાં ન જાતો માર ભાઈ, ધગી જવાય. હું હમણાં આવું. હા ને માર ભાઈ. ચિંકો ચિંકો ભાઈ, માલો અસલ અસલ ભાઈ, માલો ક્યુટ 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 ભાઈ, કા માલો લાલો લાલો ભાઈ. એ મામા મે બાન મમ્મી ક્યાં વયા ગયા હોય? બાન એમ ન થાય કે ભાઈ ઉઠે તો લેહે નહીં. દાદા ને પપ્પા ની ક્યાં ગયા બધા? હાલું ધોતિયા ભાઈ હાટું પેલા મામ દો. બિચારો ભૂકો થયો લે, ઉઠ્યો તી એને ભૂખ લાગે ને કાં ભાઈ? ભૂખ લઈ જાય માર ભાઈને. હમ મામ મામ ખાવું બેન. હમણાં માર ભાઈ હાટું લેતી આવું. હો. હે હે રડવાનું બંધ કરી દે, લેતી આવું. જ્યાં હોય ત્યાં મોટું હું ચડાવતા હોય, હારા લાગો મોટું ચડાવ્યા રાખો. જ્યાં હોય ઘરમાં વહુ છે, છોકરા છે, જ્યાં હોય ત્યાં ખીજમાં જ ખીજમાં. આખી જિંદગી મેં કાઢી, અટાણ છોકરીઓની આવી જિંદગી ન હોય, ન કાઢે આમ. તમારા આવા તીખા મગજમાં વાતું કરતા ત્યાં રાયડું નાખો, ફરવા વયું ગયું એમ. તમે તો હાવ બોલ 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 કયું ના કરો તી.
ધીરે બોલજે, હજી કહી દઉં હો, ધીમી રાખજે તારી જીભડી.
તમને હું હજી કહું, વહુ દીકરા સામે મને છે ને ઉલારવાની બંધ કરો. અટાણ સુધી સહન કર્યું, હવે હું સહન કરવા નથી માંગતી. જાવ આ ઝીણકા દીકરા પાસે રાખે ને તમારું બહુ, જાવ ન્યા રહ્યો, તમને ખબર પડે કેમ રાખે કેમ નહીં. આલ્યો, કંઈ કામ નથી કરતી, મોટીની જેમ કંઈ કામ નથી કરતી, સૂતી રહે ને પેટમાં દુખે ને આમ થાય ને ઓલું થાય. કોઈ દી હવે ઓલું કર્યું? મહિના હતા તો શેઠ સુધી ઢહેડા કર્યા, બેણા ને બેણા પાણી ભર્યું, કેદી નથી ભર્યું એ તો તમે કયો વાતું કરતા.
રાયડું નાખમાં એમ કહું, છોકરાઓને મૂકીને ન જવાય એકલા. હું થઈ જાય ખબર વાહેથી, એને કંઈ ખબર હોય ક્યાં જઈએ ને શું કરીએ? એકલાને મૂકીને જવાય? અમે હોય અહીં બરાબર હોય તો છોકરાઓને મૂકીને તમે વયા ગયા એકલા બે. એટલી સમજણ રાખો. હવે તો આપણે સમજણ હોવી જોઈએ. આપણે ત્યાં દીકરાને દીકરા છોકરા છે, હવે તો સમજણ આવે ને, એટલું તો યાદ રાખો. રોગી ખીજ નથી ચડાવતો. તમે જ્યાં ગયા હોય, મકાન જોવા ગયા, ઘર જોવા ગયા હોય કે ત્યાં રહેવા ગયા હોય, હું એ કંઈ વાત નથી કરતો, પણ હું એક વાતમાં સમજુ છું કે હવે તો તમે ધ્યાન દ્યો એમ કહું.
બાપુજી, એટલી તમને ખબર પડે, એટલા કંઈ અમે ઓલા નથી, નથી ખબર પડતી બાપુજી, અમે બધી ખબર પડે. છોકરા છે ને મેં એકલા હાથે મેં ને બાઈએ મોટા કર્યા. તમે તો બે વાડીએ હોય કે તમે તો વાડીએ ન હોય તો સોરે બેઠા હોય. કોઈ દી કંઈ તમે અમારા છોકરાને રાખ્યા ન, હવે તમે સોનલના છોકરાને રાખું એમ કહો છો, એટલું તો તમે સમજો.
તમે સમજો, તમે ઘર જોવા ગયા, મનીષાબેને જેઠાણીને કેટલું દઈ દીધું એ તો તમે વિચાર કરો. હે, કંઈએ દીધું હોય કે બે હપીને રહેતા હોય, હપમાં રહેવાય, હપમાં રહીએ તો આગળ આવીએ જીવનમાં. માણસ હા બાંધણા જોઈને માણસને તો મજા આવે, તાળીયું પાડીએ. એટલી તમને ભાન પડે કે નહીં કે એકબીજા ભેગા રહેું તો આપણે વાંધો નહીં આવે જીવનમાં? અમે તો વહુ આજ છે ને કાલ નથી, કાલ વયા જાહું. તો તમને ખબર છે કે બે ભાઈઓ ભેગા બેઠા હે તો કોક દી કંઈક વાંધો નહીં આવે? હે, એટલું તો તમે સમજો, એટલું તો તમે સમજો ને. સંદીપ કેટલું કરવા માગતો હતો, પૂછો મોટાને. એ જ કહેતો હતો કે એની ઘર લેવાનો કીધું કે કંઈ વાંધો નહીં, હું તમને ઘર લઈ દઈ, તમે શાંતિથી બધાય રહેતા હોય તો.
તમે એટલો વિચાર કરો, બે જણિયું કાઢી મૂક્યા તમે. મારો તો હાથમાં બરે એમ જીવ જ બરે છે, મને આ ઘરમાં પગ મૂકવો નથી ગમતો. છોકરો કે બાપુજી વાડી એકલું ન રહેવાય, નકર હું અહીં ઘરમાં આવવા નથી માગતો, હું એવો થાકી ગયો છે. બાપુજીની વાત હાચી છે બા, તમે થોડુંક સમજો, થોડુંક સમજાવો ને તો વાંધો ના આવત. એ છોકરાએ ત્યાં સુધી અમને વાડીએ બધી વાત કરી હતી, પણ કે બાયું ન કરાય, બાયું છે ને બધે કહી દે તો ગાંઠેકનું લેવાતું હે ને ભાઈ તોય તાર નહીં લેવાય. કે ભલે એવડું 22 લાખનું નહીં લઈ દઉં, પણ તને સારું ક્યાંક એટલામાં ઘર હોય ને તો એ તને હું લઈ દઈ કે એટલું મને કહીને ગયો તો. પણ તમે આ બધા ઉપાડ્યા પછી જાઓ હવે લેતા જાઓ, રહ્યો આપણી પાસે છે અહીં નામાં ભરવાના રૂપિયા નથી ને તમે ત્યાં ઘર જોવા ગયા બે જણા, એટલી તો ભાન પડે કે નથી પડતી તમને બેયને?
હા બોલ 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 રડ, હું બોલવું બોલવું બોલવું, તમારે એ સિવાય કંઈ વાત નથી.
તો ખબરદાર જો હવે બેયને કહી દઉં, નકો હવે મારો હે ને હાથ ઉપડી જાય, હું પહેલાં કહી દઉં તને તો. એ છોકરાઓને મૂકીને ક્યાંય બે ગયું એટલે તમારી ખેર નથી, સમજે છોકરા? હું તમને એકથી હજારે કહી દઉં, છોકરાને મૂકીને જવાના નથી હો, તમને પહેલાં કહી દઉં.
હા બાપા, નહીં જઈએ, હવે રાયડું નાખું માં સાંભળે માણસ, ભૂંડા લાગીએ પછી કાયમ નામાં ઓલાતા જ નથી આપણે ચાલુ જ હોય બાંધણા. કોઈ દી શાંતિથી રહ્યા કીની નજર લાગી જાય કોણ જાણે. મારે ત્યાં લીંબુ મરચાં બાંધવા જોવે અહીંયા માઠે હાવ નજર લાગી ગઈ હતી અમારે ત્યાં ફોના ફાટિયા થઈ ગયા ઘરમાં, ફોના ફાટિયા.
ધીરી બોલ તું, તને સાંભળે માણસ, તું રાયડું નાખીને બોલે. લીંબુ મરચાં બાંધ કે ગમે એ બાંધ, ઈ જી આપણો સ્વભાવ હોય જિંદગીમાં જવા નથી કે લીંબુ ન વયો જાય સ્વભાવ, વાતું કરતી. હમ.
લડવાનું બંધ કરી દે, લેતી આવું ભાઈ, હમણાં આવું લેતી આવું તારા હાથ હો. બાને કે પૂછી આવું કે બા મમરા કેમાં રાખ્યા, ભાઈને ખાવા છે કા? ભાઈ તું જાતો નહીં વાવ માં ધોગી જો થૂમ થઈ જાય હો, જાતો નહીં માર ભાઈ હો ને, હું હમણાં આવતી લા હો માર ભાઈ અહીં બે જે જાતો નહીં હો. ક્યાં લખ્યા હે બાઈ મમલા ખબર એના ભાઈને મૂકીને જાય, ભાઈ જાય તો વા નહીં જાય ભાઈ એમ તો સમજે હે, પણ કોઈ અવાજ નથી આવતો, ક્યાં હોય બધાય? હું બધાય મૂકી મૂકીને વયા ગયા તાલું મારી, પછી બે રસોડામાં બેઠા આવતા લ્યા હે કે નહીં? હાલ હું જોતી આવું મમરા ક્યાં લખ્યા, હાલ મારા ભાઈને ભૂખ લાગી, હાલ હું દઈ દઉં. ભાઈ જાતો નહીં હો, હમણાં આવું હો ને મારો ભાઈ. એ મામ કાવું બેન, મામ કાવું. હમણાં જાઉં ભાઈ, લેતી આવું તાલા હાટું. જો જાવ છું, તું જાતો નહીં, મને બીક લાગે. ભાઈ જાય તો ને હું કર્યું નહીં જાય ભાઈ, એમ થોડો ભાઈ જાય કઈ. હો ભાઈ હમણાં જ આવતી લઉં હો. બા મમ્મી, બા મમ્મી, મમરા ક્યાં લાખ્યા? ભાઈને ખાવું, ભૂખ લાગી. મમ્મી બા, એ બા, કોઈ જવાબ નથી દેતું, મને તો કોઈ જવાબ ના આપે. ભાઈ તું જાતો નહીં હો. મમ્મી, એ મમ્મી, ક્યાં લાખ્યા મમ્મી? ખાવું મારે ભૂખ લાગી. એ મમ્મી, મમ્મી, એ એ એ વાહ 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 વાહ.